નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati YouTube channel પર તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચાર IT કંપનીના શેર વિશે વાત કરવાના છે, કેમ કે વિશ્વના દિગ્ગજ બ્રોકરેજ હાઉસે રિપોર્ટ જાહેર કર્યો છે અને બેસ્ટ ચાર IT સેક્ટરના શેર જણાવ્યા છે. તો આ કયા ચાર શેર છે અને કયા બ્રોકરેજ હાઉસે રિપોર્ટ જાહેર કર્યો છે, રિપોર્ટમાં શું જણાવ્યું છે, એના વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે IT સેક્ટરના શેરમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા હો તો તમને આ શેરો વિશેની માહિતી મળી રહે અને તમે રોકાણનો નિર્ણય પણ લઈ શકો. તો મિત્રો, વાત કરીએ IT સેક્ટરને લઈને જેફરીઝે પોતાનો રિપોર્ટ જાહેર કર્યો છે. આ રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે એક્સચેન્જરનો મજબૂત Q1 revenue અંદાજ કરતા વધુ રહ્યો છે. કંપનીને આશા કરતા વધુ ઝડપથી મોટી ડીલ મળી છે, જે કંપની માટે પોઝિટિવ છે. જો કે ડિમાન્ડમાં વધારો થયો નથી. એક્સચેન્જરે ફરીથી હાયરિંગ ઝડપી કર્યું છે, પરંતુ ફાઇનાન્શિયલ કંપનીઓ તરફથી ખર્ચ વધી રહ્યો છે, જે કંપનીઓ માટે સારા સમાચાર છે. પછી વાત કરીએ કે 19 ડિસેમ્બર સાંજે IT સેક્ટરની કંપની એક્સેન્ચરે પોતાના પ્રથમ ક્વાર્ટરના રિઝલ્ટ જાહેર કર્યા હતા. કંપનીના પરિણામો માર્કેટ એક્સપેક્ટેશન કરતા વધુ સારા રહ્યા. કંપનીએ પોતાના રિઝલ્ટમાં જણાવ્યું કે રેવન્યુ વધીને 17.7 અબજ ડોલરે પહોંચી ગયો. જેપી મોર્ગને અંદાજ વ્યક્ત કર્યો હતો કે કંપનીનું રેવન્યુ 17.08 અબજ ડોલર રહેશે. પછી વાત કરીએ બીજી તરફ માર્કેટનો એવરેજ અંદાજ 17.12 અબજ ડોલર રહ્યો હતો. કંપની અનુસાર એઆઈ ટૂલ્સને લઈને ડિમાન્ડ વધવાના કારણે કંપનીને ફાયદો થયો. રોકાણકારોએ શું કરવું ત્યારે જેફરીઝે જણાવ્યું કે ઇન્ફોસિસ, ટીસીએસ અને કોફોર્જના સ્ટોકને ખરીદીની સલાહ આપી છે. એટલે કે બ્રોકરેજ હાઉસ જેફરીઝે ઇન્ફોસિસ, ટીસીએસ અને કોફોર્જના શેરોને ખરીદીની સલાહ આપી છે. તો વધારે માહિતી જોઈએ આપણે આના વિશે. પછી વાત કરીએ IT sector અંગે સીએલએસએ નો રિપોર્ટ શું આવ્યો હતો, જે અનુસાર ઘણી કંપનીઓની ઓર્ડર બુક નબળી રહી છે. રિપોર્ટ અનુસાર મોટાભાગની ભારતીય IT કંપનીઓએ ગયા બે ક્વાર્ટરમાં નબળી ઓર્ડર બુક અનુભવી છે. આ એક સંકેત છે કે તેઓ સંભવિત રીતે એક્સેન્ચર જેવા ગ્લોબલ ખેલાડીઓના હાથે માર્કેટ શેર ગુમાવી રહ્યા છે. નબળી ઓર્ડર બુક ઇન્ફોસિસ અને એચસીએલ ટેકનોલોજીસ જેવી મોટી કંપનીઓ માટે આગામી ગાઈડન્સ વધારવાની આશા ઓછી છે. રોકાણકારોએ આગળ શું કરવું એમાં વાત કરીએ તો persistent system, tech Mahindra અને વિપ્રો બેસ્ટ પીક રહેશે. નબળું પ્રદર્શન વિશે વાત કરીએ તો LTIMindtreeને વર્તમાન સમયે પડકારોનો સામનો કરે તેવી આશંકા છે. એટલે કે persistent system, tech Mahindra અને વિપ્રોના શેરમાં રોકાણની સલાહ આપી છે. પછી વાત કરીએ કે IT sector વિશે મોર્ગન સ્ટેનલીનો શું રિપોર્ટ આવ્યો છે. એક્સેન્ચરના Q1 result અને આઉટલુકની અપેક્ષાઓ અનુસાર ભારતીય IT શેરોમાં મોટા માટે રાહત લઈને આવ્યા છે. જોકે મેનેજમેન્ટ તરફથી માહોલ બદલવા અંગે કોઈ જાણકારી આપવામાં આવી છે. પછી વાત કરીએ કે IT sector વિશે બ્રોકરેજ હાઉસ નોમુરાનો શું રિપોર્ટ આવ્યો છે, તો એક્સેન્ચરને એટલી પણ વધુ નવી ડીલ્સ મળી નથી, પરંતુ કંપનીએ જૂના ઓર્ડર ઝડપથી પૂર્ણ કર્યા છે. ભારતીય IT service કંપનીઓ માટે એક પોઝિટિવ સંકેત તરીકે જોવામાં આવી રહ્યા છે, કારણ કે એક્સેન્ચરનું પરફોર્મન્સ સામાન્ય રીતે આ સેક્ટર માટે એક અગ્રણી સંકેત સંકેત તરીકે કામ કરે છે. ત્યારે નવુમાએ ભારતીય IT સેક્ટરને લઈને પણ પોઝિટિવ વલણ અપનાવ્યું છે કે નવુમાએ ભારતીય IT સેક્ટરને પોઝિટિવ વલણ અપનાવ્યું છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે અલગ અલગ બ્રોકરેજ હાઉસ દ્વારા ભારતીય IT સેક્ટરના જે રિપોર્ટ જાહેર કર્યા છે તેમાં અને અમુક શેરને ખરીદીની પણ સલાહ આપવામાં આવી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.